મહાદેવ ગાઈસ, કેમ છો? મજામાં? તો અત્યારે 7:20 થઈ ગઈ છે. હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું. અને જો તમે ટિફિન બનાવવાનું હતું ને તો બની ગયું છે ને મેં મારા કપડાં ભરી લીધા છે. મારે જવાનું છે સુરેન્દ્રનગર. કેમ કે થોડુંક જલ્દી બોલું છું કારણ કે લેટ થાય છે ને એટલા માટે. મારે જવાનું છે સુરેન્દ્રનગર હોસ્પિટલે. મારા પપ્પા છે 3 દિવસથી અહીંયા, આજે ચોથો દિવસ છે. તો મારા પપ્પાને ઇન્ફેક્શન થઈ ગયું હતું એટલા માટે એડમિટ છે, ફેફસામાં કંઈક પ્રોબ્લેમ છે. તો ટિફિન બની ગયું છે, ભરી લીધું છે, પેક કરવાનું બાકી છે. મારા કપડાં બપડા બધું લઈ લીધું છે. અને મારી મમ્મી એક ટ્યુબ કીધી છે ને, અહીંયા હારવાર યાદ આવ્યું છે ને, તો એ ટ્યુબ લઈ લેવી. તો ચલો, અહીંયા ફટાફટ જવાનું છે મારે, 8 વાગ્યાની બસમાં જવાનું છે. તો ચલો, તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જઈને વ્લોગ કન્ટિન્યુ કરો, બરાબર? કારણ કે લેટ થાય છે એટલા માટે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો, બરાબર? શું છે ને શું નહીં મને કાંઈ ખબર નથી, ત્યાં જઈને મળી. ચલો. તો ગાઈસ, તમે જો હોસ્પિટલ પહોંચી ગઈ છું અને મારી મમ્મીને થઈ જાય છે. આ બેઠા બેઠા મારા પપ્પા અહીંયા બેઠા છે. કેટલા વાગે ખબર છે? 10:30 વાગી ગયા છે. હમણાં તમને અહીંથી બહાર બતાવું અહીંથી. મમ્મી, કેવું હોસ્પિટલનું નામ કીધું હતું? વિમલ, વિમલ દર્શન. તો સહજાનંદ, સહજાનંદ. તો કેમ
એમ જ ઓળખાય છે વિમલ દલસાણીયા.
તો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો. મને ભૂખ લાગી છે બહુ જ, તે પણ મારા મમ્મી કે હમણાં ખાઈ લે. ઓકે, તો ચલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી. ટાટા. તમે જોઈ લો, બધા આવ્યા છે અને આ અહીંયા બેઠો છે. તમે લોકો જે ઓળખતા હોય ને તો કમેન્ટ કરી દેજો, બરાબર? આ બોય.
ઇન્સ્ટામાં મેસેજ કરવો છે.
ઇન્સ્ટામાં મેસેજ કરજો. આઈડી શું હે?
મિસ્ટર તુષાર 1204.
મિસ્ટર તુષાર 1204 એવી આઈડી છે, મેસેજ કરજો એ એમ કે છે.
ઓનલી છોકરીઓ.
ઓનલી છોકરીઓ, છોકરા ન કરતા, ખાલી છોકરીઓ.
ફોલો કરો તમે.
તો હમણાં એમના ઘરે જતું રહેવાનું મારે, કારણ કે કામ કરવા જવાનું છે. બસ તમે આવજો હો, બે ભાઈ બહેન રોકાવા. હું રોકાવા આવી અત્યારે. ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. તમે જુઓ, મારા માસીના ઘરે ક્યારની આવી ગઈ હતી, 3 વાગી ગયા છે અને ઓલું કૂતરું છે ને એટલા માટે ધીમે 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 બોલું છું. અને કોના ઘરે આવી છું તમને ખ્યાલ છે? જાહ્નવીના ઘરે, જાહ્નવીના ઘરે આવી છું.
અને કામકાજ બધું કરતા હતા. હું તો ને એટલા માટે ધીમે ધીમે બોલવું પડે. તો હમણાં છે ને હાલના એ ધાબા ઉપર જઈશું ને આપણે, ધાબા ઉપર હાલના જઈ તમને બધું બહારનું બતાવું, બરાબર? તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી તડકો તો તમે જો બહાર ખરો છે, જો જો બહુ તડકો, ગજબનો ગજબનો.
ઘરાક આવી ગયા છે.
તો ચલો કન્ટિન્યુ રહેજો. બોલવાનું હોય તો ગાઈસ તમે જો અત્યારે છે ને આ તપેલામાં રેતી ધૂળ ચોંટાડવા માંડ્યા છે. આ રેતી તો ન કહેવાય, કેમ કે તપેલું કાળું ન થાય ને એટલા માટે. અમારે કાંઈક અમને નિવેદ છે ને એટલા માટે મને આ કામ કરવા બોલાવી છે. તો એવું કાંઈ નથી, અમે અમારી જરૂરિયાત છે. એટલે દાદાને કહી દે હાય હેલો.
આ છે કિરુડી.
તો
એ રેવા દે.
એને રહેવા દે, બીજા લોકો જોતા હોય. તો છે ને અત્યારે મારું કામ પતી ગયું, ઊભી થઈ જાય. લાઈ મોબાઈલ લાવો. તો જો મારા હાથ છે ને કંઈક આવા થઈ ગયા છે અને આ લોકોને છે ને શરમ આવે છે, કઈ બોલતા નથી બે લોકો.
બ્લોકમાં. હાય.
લે મને હાથ ધોવડાય.
અમારે એનું ન કરતા એને રહેવું પડે છે.
એટલે હાથ ઓલો કરી જો એમ ગઈશ ગઈશ. બસ બસ બસ. આવા તડકાની મન છે ને બહાર કાઢી નાખી છે રેટિયારની જેમ. જો કોઈ નથી અમારે ત્રણ સિવાય બહાર અત્યારે કોણ હોય? તો ચલો અંદર let's go. ચલો બેબી. ચૂલો ક્યાં ચાલુ કરવાનો? અહીંયા જ
પંખો ચાલુ, ફફડાટી મારે.
આની કઈ ચાપ? આ સરસ લે. ગાઈસ આ બે છે ને મગજ, બે મારું મગજ ખાલી કરે છે. એક અહીં બેઠી હે ને એક અહીં બેઠી હે.
બતાડી દે ને.
અને આમને જ કંઈક તમારા માતાજી નાડી હે ને, ચોખા મેકા છે ભાત બાફવા માટે, તો નથી મીઠું નાખવાનું કે આપણે અંદર નાખવી પછી ચમચેથી હલાવવાનું ને એવું છે આમને. એવું બધું.
આને બતાવી દે એકવાર.
અને હસવું આવે છે, શેનું આવે છે બોલી જાઓ. નહીં એ નથી બોલતી, જોઈ રહી.
તમે બોલો એનું.
હાલો નહીં તો હમણાં 2-3 દિવસ હું અહીંયા જ છું, ક્યારેક એમ ફેસ બતાવી આપીશ.
હાય ગાઈસ, હું ખાવા તૈયાર છું.
તમે બ્લોગની પથારી નો ફેરવતી હો.
હમણાં ફેરવી નાખીશ ને, પડખે બેઠી જ છું.
તમને ખાલી એવું સમજાય છે ને. અને એક અહીંયા બેઠી છે, ભાત બફાય છે.
હાય. આજ તો મારા નનુબેન આવી ગયા છે ને તે બહુ ઓલા થાય છે, નિવદ કરવાના છે ને તે કંટાળી ગયા છે. એમનું મોઢું
ક્યાં તમાર મઢ ક્યાં છે?
જૂના ઘર સાહેબ.
એટલે કેટલું?
કઈ નહીં, છેટું નથી બહુ, કિલોમીટર જેટલું નથી.
ખબર પડે હાલવી દે.
ગામમાં જ છે.
કેવું કરે?
ઓલું કરે આમ ઓલું નીલ ચાવડામાં આમ કંઈક કરે ને તો એ બીજી વાર રિપીટ કરે. હાલ હું કરું છું, તું રિપીટ કરજે પછી. હાલ હું દેખાડું છું. હાય.
મગજ
અહીંયા ચડી ગયા.
આવું કરે છે.
નીલ ચાવડા એકદમ કે મને કોઈ કહેતા નહીં. એ તો ઓલો તો મને કહી દીધું બસ કે કોઈ કહેતા નહીં.
હેઠાનો નાખતી.
હજી કાચા કાચા, થોડુંક પાણી દે ને.
એકદમ ઓલામાં આવ્યો તો ખબર દીદી જાગદીર વિડીયો મોકલો તો.
આ જો આમના લોકોને ખબર નહીં આ શું બનાવ્યું, રસોડું બનાવ્યું છે.
રસોડું
અરે તાર મમ્મીનો ફોન આવે છે.
કે ઉપાડ તો.
થોડોક આમનો છે ને નજારો જોઈ આવીએ આપણે, થોડો થોડો.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો. હું જોઈ શકું.
અરે બહુ તડકો છે યાર. જો જો, એટલે અહીંયા ઉપર જવું હોય તો અહીં કેમ જવું
એ સીડી મૂકવી છે ને તારે ક્યાં જવું છે?
મારે ઉપર?
બતાવી જાય.
મગજ છે બે, બે મગજ છે. જો જોરાવન, એ આ તમારે જોરાવર નગર જ કહેવાય ને,
જોરાવર નગર વિશ્વકર્મા સોસાયટી,
વિશ્વકર્મા. હાલ ચાલ, આમ આ બ્લોગ આમ પાછળથી પકડ, આમ એમ ધ્યાન રાખજે.
શેરી નંબર 3.
આમ હું ચડું ઉપર જાઉં ને બસ મને મોબાઈલ દઈ દે. કેમ ચડું પણ?
હું લાય શીખડાવું પેલા તને. હા ભાઈ, પેલા હું શીખડાવું. હાલે હું તને શીખડાવું પેલા, જો હું ચડું ઈ.
આ મોબાઈલ સીધો પકડ તું.
ઈ ચડે આપણે કોઈ નહીં
બતાવતી નહીં હો એટલે.
નહીં બતાવ. એવી રીતે ચડું એ બ્લોગ એમ નહીં, એ બ્લોગમાં કેવી રીતે લેવું?
વીઆઈપી માણસ કહેવાય.
એમ
એટલે હાંજે સીડી મૂકશું પછી ચડશું.
મારે અત્યારે હું ચડી લઉં, તું નીચે.
પણ હાંજે આ કેટલો તડકો છે.
બાપ.
અમારું
સારું, હવે તું ઉતરી જા, ઉતરી જા. જો ઓલી સોસાયટી વાળા અંકલ ને આંટી છે ને, અહીંયા જોઈ રહ્યા છે. હેડ નીચે ચલ.
જો ઉતરું છું. ઊભી રે, હું આવું છું રે. હાય ગાઈસ, મને બતાવી દે ટેંગે ટેંગે.
એને ટાંગે ટાંગે કરવું છે. અરે ગાઈસ, તડકો બહુ જ છે અને તમે જો અહીંયા મગ ને એવું બધું છે ને બાફવા મૂક્યું છે અને નિવેદ છે ને એટલા માટે બહુ જ તડકો છે આજે.
લે લે.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, બેને જોઈ લ્યો.
Bye bye. Hi guys, જો.
બાય કહેવાનું હોય કે હાય કહેવાનું હોય?
હાય.
હા એમ.
બાય બાય જે હોય.
ગાઈસ, આ રેની કેવું કરે ખબર? ગમે નીકળે ને બધાને એમ કે વ્લોગમાં આવો, વ્લોગમાં આવો. એટલે કે મગજ ખાલી કરે છે. આ બધું તમારું બતાય બાળકો બધાય. ઓલી દાંત આવે છે.
હાય, જો નકરા દાંત જ કાઢે છે.
આઈ આઈ લેતો જાનું આ પાણી. આવ બંધ કર, બંધ કર. ગાઈસ, તમે જુઓ, જાનવીએ અત્યારે છે ને લાપસી બનાવી નાખી છે. તો એને નથી બનાવી, રિયલીમાં તો મેં બનાવી છે. મારી માસીએ અમને ચીંધું ને અમે બનાવી નહીં એલી?
હા.
એટલે હવે છે ને અમને લાપસી આવડી ગઈ. અને જો તમે કેવડું મોટું તપેલું મૂકી દીધું છે ચૂલા ઉપર, બતાવી દે. ચૂલા ઉપર કેવડું મોટું તપેલું મૂકી દીધું છે. તમારી દુકાને તો કાલે તમારી દુકાને જઈશું આપણે હાલીને હો. કેટલી દૂર થાય છે? હે, આમ સીધો જ મોબાઈલ પકડાવ એમ નહીં. હારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો હજી. તો ગાઈસ, તમે જો લાપસી બનાવવાનું બદલે છે ને શીરો બની ગયો છે. મારી માસીએ બનાવી લાપસી બગડી ગયું, પણ કાંઈ નહીં, એનું કંઈક થઈ જશે. તો ગાઈસ, ફાઇનલી જમી કાઢી નવરા થઈ ગયા છે અને આ બાજુ જો ભગીરથ છે, જમે છે અને આ બાજુ જેઠિયો ચાલુ છે. જો કે મને સખ્ત નફરત છે જેઠાલાલથી. નાચું જો તમને બતાવું, મને જેઠાલાલથી બહુ જ નફરત છે. અને આ બાજુ ઓલા બે જમે
सोसाइटी में इतना कचरा, इतना सारा।
જો આ બાજુ
गंगूबाई तो रोज सुबह आके साफ कर जाती है।
જમવા.
बड़े मास्टर को पता नहीं है क्या?
તો બ્લોગને અહીંયા જ એન્ડ કરવું છે નહીં, તો મળવી નવા બ્લોગ સાથે કાલ પાછો બીજો દિવસ.
એ ઓલો ડોક્ટર હાથી પડી ગયો.
બિચારા ડૉક્ટર હાથી મરી ગયા હતા. તો ચલો, મળવી નવા બ્લોગ સાથે. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા.
હાલે પકડ.